આ ઓનલાઈન ભિખારી હજી કોઈ મળી જ નહીં હજી, હા? કોઈ ઓનલાઈન કરવા વાળું જ મળ્યું નહીં. આ બે ઘેર વ્યવસ્થિત લાગે, જવા દેજે, એટલે ઘેર જવા દે હેડતા નામ. આ ઘેર જવા દે, આ ઘેર સારું દેખાય છે. શું છે લે? ઓય!
હું બોલે કોઈ નહીં જાય, મારા કાકુ શેતર જાય.
તું તો શું ઘેર?
નહીં પૈસા એમ જતો રે.
લાય હેડ, ઘરે.
કોઈ નહીં રે કાકા.
આ તો ફોન પે છે તાર?
નહીં, કોઈ ફોન જ નહીં મારા બાજુ.
એટલે જે હોય નાખી દે કે તારા પપ્પાને મોચી નાખી દે કે જે હું આલુ લે, સ્કેનર આલુ.
માં કાકા ફોન લઈ જતા રહેજો.
આ તો ઘરમાં કાઢે હેડ તાર.
નહીં કોઈ. કોઈ ઘેર જ નહીં, હું એકલો જ છું.
રોકડા પણ કાઢે. તો તાર હું રાખું તાર?
કોઈ નહીં જો નહીં.
આવો ને આવો ને એ તું એ તાર ભિખારી.
તમે ભિખારી છો, બની જાઓ, એવું કેમ માગવા આવો?
ઘરમાં જા બોલ્યા કરે.
બની જાઓ તમે હેડો.
અલે આ જા ને હમણાં. આ ઘેર જવા દે એમ. હેલો, હા. ઉઠ લે. બે આ ઉઠતો નહીં યાર. ઘરમાં જા ને.
અરે
ઉઠતી ઉઠ.
એટલે કોણ આવ્યું તું?
આલે દેખાડ કોણ છું?
કોણ આવ્યું તું?
માગવા આવેલા.
ક્યાંથી આવ્યો?
એ તાર તો જોવાના આવે.
અને હવે દાદાગીરીથી માગવાનું?
ઓ લાય, ફટોફટ લાય.
ક્યાંથી આવ્યો તું?
હું ગમે ત્યાં આવ્યો તું હાલવા નથી લાય.
કોઈ એકનાથ ઘાટે છે, તું ક્યાંથી આવ્યો હવે?
એ એક વાર જેવો છે તોય. લાય ફટોફટ.
આ તો હું માગવા આવ્યો?
હાલવા કરો. પૈસા લાવ.
ચમ? અને માગી માર પાસે?
ચમ ભીખ માગવા આવ્યો, પૈસા લાવ.
અલ્યા, મારો શું?
એવું જોવા.
આ ચશ્મા વસમા ઠઠાઈને આવ્યો છે અને આ ભિખારી છે કે માગે છે, શું ખબર જ નહીં પડતી કોઈ. ક્યાંથી આવ્યો તું?
એ તમારે ના લો, તમે હાલવા કરો, લાવવાનો.
ઓય બેસ, ઓય બેસ.
ઓ 200 રૂપિયા લાવો.
કશું નહીં માર પાસે તો.
આપણે બે.
ચમ મોકલ બેહી તું?
આ બધા આખી.
અલે ઓય ભોય બેસ તું.
એ તારે બેહવાનું. લાય.
એ તું ભોય બેસ, ભોય બેસ, ભોય બેસ.
પૈસા હાલવા કરે તો હું ફટોફટ એડવાન્સ કરું.
ચમ?
તાર.
તું કોઈ શેઠ છે તે હું તો પૈસા આલું?
તમે શેઠ તો હાલ લાવો.
તે પૈસા લેવા આયા તો દાદાગીરી કરીને માગવાના?
લાવો, ફટાફટ લાવો. મારા હાથ આજે કેટલોય આવલા હળ. મારા બધા રજત ના કરવાની હોય.
ચશ્મા જબરજસ્ત છે.
એ રહેવા દે, ચશ્મા લાવજો તમે.
ચશ્મા પહેરવા દે મને.
ના.
ચમ?
એ મારા છે.
તારા આ તો માજી માજી પહેરી છે તું એ?
માજી લાયો.
એવું આ?
ઓવે, આ જોજે, અહીં પડી ગયો.
ચશ્મા જોરદાર લ્યા.
આ તો બધું જોરદાર જ છે. હું એવો જોરદાર છું એટલે.
એક કામ કર, મારી તારા ઘરે લઈ જા તને ભીખ માગવા.
હા, તો હાલ પેલા હાલવા કરો, પછી લઈ જાઉં.
હા?
ઓવે.
તું જબરજસ્ત દાદાગીરી કેમ માગી તું?
લાવ, ફટાફટ લાવ, હેડો, મારે મોડું થાય પડે.
પૈસા નહીં યાર.
ફોન પે લાવો, ફોન પે. ઓ, ફોન પે લાવો.
અલ્યા, મારો છે.
લાવજો, હેડજો. છે ને?
ભિખારી વીઆઈપી લાગે, મારો ફોન પે રાખે, શું કરવાનું?
ફટાફટ કાઢો હેડો.
હા?
ફોન છે ને?
ફોન છે ને, હો.
આ તો કાઢો હેડો. લેજો.
તું કશું રાખતો જ નહીં ખાતું બાતું પણ.
તો રોકડા લાવો, ઘરમાં જતા.
રોકડાય નહીં.
તમે લાવો.
હા? મને મારા વર્ષે હાલવા પડશે, નકર એવો કાઠું લાવશે.
જો લેતા હાલો, ઘરમાં હેડો, ફટાફટ હેડો કે મારે ટાઈમ નહીં.
અલ્યા.
અલ્યા પણ વાત સાચી, પણ તું ચી ટાઈપનો ભિખારી છે કે ખબર નહીં પડતી.
એ મારા કશું જોવા નહીં, તમે હેડવાન કરજો હેડો.
ત્યાં ધોકો કે નથી તું?
તમને.
બતાજી, તાર ધોકો બતાજી. આમાં તને ફરી વળે હમણાં.
અલ્યા હમણાં ફટોફટ હેડવાન કરો હેડો.
હા,
ઓવર જજો, કાઢવાન કરો કે હેડો.
લા ફોન પે કરું, ફોન પે રાખી
હા, ઓવર રાખવું છે.
બધું રાખી તું.
તમે ગયેલા ત્યાં મળી ફોન નહીં વાપરો છો?
અરે આ મને તો હવે તને શું કરું કે ફોન પે રાખવું પડે.
લેજો લે, માં હોલ આપજો બા.
20 રૂપિયા હોય ચો 100 રૂપિયા હોય યાર.
20 રૂપિયા તો કોઈ ના આપે, છોકરા 20 રૂપિયા વાપરતો નહીં.
અરે પેલા ભિખારી હાલ ભૂસા આલીને નીકળ્યો છે ને તને હવે ફોન પે કરવું પડશે?
એ તો પાગલ હશે. લાવ
50 રૂપિયા નાખું.
50 તો ના ચાલે મારે.
એટલે 50 રૂપિયા નાખું છે, ફોન પે બધું લઈ લ્યો હમણાં.
એવા તો 50 રૂપિયા મારે ના ચાલુ છે. 200 રૂપિયા તો ખર્ચો ખાવાનો મારે.
જો કે અસરાણી અસરાણી જેવા દેખો છે, પાછા ભીખ માગવા આવી.
લો
80 રૂપિયા નાખું.
એસી બેસી ના હોય, હો ફિક્સ રાખું હું તો. પછી બીજા વધારે નાખો નાખી દેજો.
આટલે નાખી દીધા છે.
હવ
બખાડો કર્યા કે મારો ઓછો ચલો ધંધો થાય દાડાનો
હા હા, એ તમને ના કહેવાય.
કેમ?
તમે કહો તો તમે પાસ કાલ ભીખ માગવાનું ચાલુ કરો.
એટલે હું ચાર પાંચ છોકરો લાવી દઉં ને તાર જુઓ.
ના, એવો છોકરો ના રખાય.
હા, કેમ?
ત્યાં છોકરો રાખીને ખરાબ કરવાનો તમારે.
પણ વાપર તો છેલ્લા ભેગા કર્યા મને હાલતો ત્યાં થોડા.
હા, એ તો પછી તમે આવજો મોડા એટલે હું કીધો. હા,
હારું હેડ તાર. હા, તો આમ દાદા કરી કરી પૈસા ના માગો.
સોન મન ઊંઘી જા, ઊંઘી જા.
હા, હમણાં હેડ, હમણાં આગળ હેડ, હેડ આગળ હેડ.
હમણાં મેલ્યો, હમણાં ઊંઘી જા. સોન મન
લોકો આ તો પૈસા માગી લે, ધમકી ચેટલી કરી.
બોલું ના તો બોલ ના વેચો.
આ તે બોરવે તો જોતા
તમારે જ્યાં ગોઠે ના પાછા ચાલ
તે નાચ પર ઠેક તને આવા ભિખારી આવે, અમે તો ઓમ પેલા થઈ જઈએ.
હમણાં ગોઠું પડે એના કરતા ઊંઘી જશો સોના મના.
એટલે આ ધમકી ચેટલી કરે? આમ હેડ ના બધી હેડ ના શું ફરી તારું કે ફર હમણાં
તાણ અલ્યા અલ્યા ચપ્પલ ભૂલી ગયો હું.
મેલતો જા મારો લે.
આમાં 100 રૂપિયા નાખી એના 180 નો ચપ્પલ
આ તો હજી ભેગો થાય મને હાલતો જઈશ થોડા.
મારા ઘર હેડો તો આલુ.
નંબર હાલતો જા તારો નંબર.
હા, સ્કેનરમાં થોડા નાખી દે પછી આલુ ભાગ.
હા હેડ તાન જા આગળ જો.
આમાં 500-600 રૂપિયા રોકડી થઈ છે. આમાં આગળ ચોક જવા દે, હારો મૂર્ખો ખોળવા દે ચોકથી. ચશ્મા પડે તડકો લાગે છે. હા, કોણ છે લે?
કોણ છે?
દેખાતું નહીં, કોણ છે?
ચોથી આવે કોણ કોણ
લાવ પૈસા કાઢો. દેખાતું નહીં, કોણ છું?
આપણે કાંઈ નહીં, એને કશું નહીં, આટલા ગોવા લઈ ગયો છે.
તે તો ગોટો એક ગૌ લઈને જતો રહ્યો છે. લાવ
ચલા જવાય ચલા હોય મજૂર ને આ પાંચ છૂટા પડ્યા ઈ નહીં આગળ કરતો
100 રૂપિયા પોત તો અત્યારે ના ચાલુ છે.
તો હવે કરી યાર.
100 કાઢવાનું કરો ફટફટ.
આ અમારો છોકરો એ રહ્યો તો રૂપિયા લે, તમારે પાંચ હાલ કે પડા લે.
એ છોકરો ના હાલો ચાલે, મને ના હાલવાને, મને ના ચાલે એટલા
ચાલ ચાલ લે, દવા દવા હાલો દરે જતા રહો.
દવા તો કશું ના ચાલે મારા.
કશું નહીં હાલો, લઈ જતા રહો.
તમે હોની નોટ કાઢવાનું કરો ફટોફટ હેડજો.
ચલે હોટલ નહીં ઘરમાં નહીં હોય તો લોટ ના લાવો કઈ.
એ લોટ લાભો લાવજો, ના લાભો કોઈ નહીં, મને 100 રૂપિયા લેવડો.
આ તમે ચશ્મા વેપાર તમે ટિકિટ લેવા તમે
તાણે તો એવું જ હોય તાર.
ના હોય એટલે પછી જરા આગળ જણો.
ના ના, નહીં ચાલ માર.
ચલા.
કોની નોટ ગાડી જતો ફટોફટ ગયો.
નહીં આવ્યું કરશો?
હા.
નહીં આવ્યું કરશો?
આપ જેવું જોયું.
એટલે તો ધમકી કરવાની.
સ્પેશિયલ બનાવવા આવ્યું. ઓહો ઓહો.
એ ભિખારી છો બા વાળી જેવું.
હા, જોયું તમારે, હા.
લે લે, આગળ.
નહીં ચાલે મારે, તમે હા.
પણ સીધ નહીં મારે પણ તાર. સીધ નહીં.
બતાવજો પૂછો.
ગુજરાત તો કોઈ પૈસા આપે થોડા લાગે આવી જવાના.
બસ તાર ગાડોડો કરજો, હેડો ફટોફટ.
દોડા લે આટલી જતા રહો.
ના વાંચી ભાઈ, આ દોણા શું આમાં જોજે, આમાં દોણા દેખાય તો કશું નહીં, આ ફોન પે વાળું છે.
આવું. આવું ચમ ફોન એ એવું આવ્યું?
ઓનલાઈન વાળું આવે.
ઓનલાઈન તો નહીં આપવા.
ના હોય તો રોકડા જણ.
જોવું જ ના પડ્યું, તાજી પતા પડે.
કેટલા હે?
પતા જ નહીં જો.
એક કામ કરો, આ લાવો, પેલા લાવો.
આ તો છોકરા હમણાં પપ્પુ જાય.
આપવાને લાવવાનું બોલ્યા.
અરે રાખો ને.
તાણ.
બે જબરદસ્ત ભૈયા. આ ભિખારી વીઆઈપી જબરદસ્ત, હવે પૈસા લાય બધા ખર્ચી લઈ જવું.
અરે ડોહો બેઠા તો સમજાઈ ગયો.
કોને?
લાવ હટજો.
કોણ?
આવું દેખાતું નહીં, એવું લેવા આવ્યો.
શું લેવાય? ઠેલી લેવાય?
થેલી નહીં.
તાણા.
માગણ શું લાવો?
તે માગણ આગળ જાય ને વખતું લેવાય.
આગળ તો જવાનું છે મારે, આગળ નહીં જવાનું. લાવજે હટજો ને ફટોફટ બધી હેડવા કરું.
અરે હાલ એક આવી ગયો સર વળી હેડે બીજો.
એવો ચિયો હતો ને, આઈ જતો રે વળી બધા.
એક તો કે મારા કિડની નહીં.
એવો ચિયો હતો કિડની વગરનો.
કશું નહીં. ઓ બબે બબે બબે.
ભોય નહીં જવાનું.
અલે આ બોબે.
અલે.
અલે આ બોબે.
આ ધોકું પાડ્યું છે હમણાં?
પેલું ધોકું જોયું છે પાછું?
ચે ધોકું?
આ પેલું પડી જો ખૂણા.
એ લઈ જવું પડશે મારે હમણાં.
અને આ ચશ્મા બસમા પહેરીને આવે મારો શું તું? આ તને ભિખારી તું.
ચો લાગુ?
ભિખારી તો છે, એવું કેવો લાગતો હોય?
આ તો મસ્ત થાય. લાગ્યો છે, ફટોફટ કાઢવા કરો ને, મોડું થાય છે.
કશું નહીં માપવાનું તો. કટકો રોટલો પડે પેલો આઈને લઈ ગયો હમણાં.
આ તો ફોન છે.
ફોન તો હોય.
આ તો ફોન પે કરી દેવાના તાર.
ફોન લેવો તે. અને તું ઓનલાઈન ભિખારી એવું મારો છે?
ફોન તો તાન.
હા?
ઓ ફોન પે કરી દેવાના.
તે ગાડી બતાવી અંગજી.
આ જો હા, આ જો.
અને ગાડી નહીં ફાડી બધું આ?
અંગાત લઈને જ ફરું જ તાર. દોડા મોડા નહીં લેતો હું, પૈસા જ લઉં સીધા.
તે ગાડીઓ લઈને આવી ગયો.
ગાડી નહીં આપણે.
કેમ?
તારી લાવવાની છે, તમે આવે તો કોક લાવું કે.
એ ગામમાં પૈસા લાવવાની કોઈ?
તમારા પૈસા જ લાવવાની જ તાન.
ગાડીઓ લેવી છે બધે.
લાવો ફટોફટ હેડ છે, મારે મોડું થાય.
કશું નહીં મારપાન.
ચમ નહીં એટલે?
નહીં.
આ ધોકું પાડ્યો.
છોકરો જોઈ જ છે કોની.
આ તો બસ તાન, ખાટવા કરવાનું પડતો.
કશું નહીં મારા બાપાની હેરાન કર.
ચમ ત્યાં આટલી બધી ધમકી કરવાની છે?
ભીખ માગવાની ઉપર તમડી કરી પાછો કા.
ધમકી ચમ કરવાની આટલી બધી, હા?
ઓપને તો રાય ભોય બે તું આમ ભીખ માગવા આવ્યો.
હમણાં તમે ભોય બેહારે હમણાં.
ભોય બે.
તમે ભોય બેહારે હમણાં.
અરે તું ભીખ માગવા આવ્યો, શું કરવા આવ્યો તું?
હેડજે, મારે મોડું થાય છે, ફટોફટ હેડો.
હા, તે જા, રસ્તો પડે જા.
કયો રસ્તો?
આ પડે જો.
એ રસ્તો મેં જોયેલો.
હા, તે જા તે.
તમે હાલો તો હું હેડું કર.
માપાને કશું, હું કશું નહીં આવવાનું.
કોઈ નહીં, આપણે તો આ બેઠા હતા, લ્યો જોવા માંડ લ્યો.
હું જોમાઈ? અરે ઉભો થા તું, સોનો મોડો જોમાઈ વાળી.
જવા નહીં, આ લીધા વગર જવા નહીં હું.
હું કશું તને આવવા નહીં. રોટલો ખાવો કટકો?
રોટલો બોટલો નહીં ખાવો.
હા?
ના.
ખાવા ખાવું હો?
ના, પૈસા તો.
પૈસા તો રૂપિયો નહીં આલવાનું તને.
તો કોઈ હતો નહીં, આપણે તો હોય ને હવે લેવું જ.
હા, તેના પેલે બે જતા.
હોય જ લેવું પણ આપણે તાર જાજુ નિયાળા જાજુ હોય જમા કરશું આપણે.
એક તો તું હોય ભીખ માંગવા આવે કે કોઈ ઉછીના પૈસા પણ આવી જાય તું.
એ જે ગણો એ ગણો.
તું ઉભો થા લે.
ઉભો નહીં તો તમે આલા વગર જવા નહીં મારા.
હા?
ઓવે.
હું તને રૂપિયો નહીં આલવાનો.
કશું વાંધો નહીં. ફટોફટ ગાઢો તો હું જવું હશે.
હા, પેલા ચોરીને ફોન કરવો પડશે મારો ત્યાં જુકાને કરી રહ્યો. આ ભીખ માંગવા આવે કે ઉછીના મને પૈસા નહીં ગયો સારે.
એવું ખણ પોતા કરો અમે.
હા, તું આ કા.
ફોન જબર વાપરું.
ફોન તો વાપરવો પડે. હા જોરે, કેટલા હતા? અને આ હાલ ઘેર આવજો મારા. અને આ પેલો વીઆઈપી ભિખારી આવ્યો છે મારો છે કે ઓનલાઈન ભિખારી હું. અને આ મારા હા ઓ હાલ બી આવો તમે.
હે કી યાર, મોડું થાય.
અરે એક તો આવી ગયો ના બીજો આવ્યો છે. ઓહો, તે મને કે વોટ નહીં કરો પૈસા કી. હાલ બી આવો. શું બોલે?
હાલવા કરો, મારે ટાઈમ નહીં બસ.
કેટલા પૈસા આલે તમે બધાને? બધાને?
કોઈ નહીં આવે નહીં.
કેમ?
કોણ આવે?
બતાવી.
જોઈ લે, કશું નહીં.
મને આવજો આજે તો.
ઓ.
મને.
તમારે હાલવા આવ્યો તો એમ માગવા આવો.
હા.
ઓવર.
હું હેરાન કે બાપા કશું નહીં લે.
શું કશું નહીં?
અલે કશું નહીં.
ઘર ખોલજો.
ઘર તો તારું મારેલું તું.
અરે ખુલ્લું.
અલ્યા તારું મારેલું દેખાતું નહીં, તારું મારેલું.
ફર્સ્ટ ક્લાસ ઘર સરકાર પૈસા નહીં.
એ તો હોય છે તો તમારે દેવાના એ તમારા.
મારે તો વધારે તો લેવાના નહીં.
વધારે લેવાના તો 10 રૂપિયા પડે છે. 10 રૂપિયા પડે મેં એ જો લે, મેં ફાટી ગયેલા જો.
10 રૂપિયા તો બહાર કશું ના આવે.
હા.
હા.
તે કોમ કર, ચાલી બીજા એક પચાસ થઈ જો ને.
શું આવે?
તું.
તમે 90 રૂપિયા હોય ને હોની નોટ આલી દેવાનું.
તું મને આલે, મારે શાકભાજી ના આવે.
તો મારા તારું લાવવાનું કોઈ લાવવા નહીં મારા.
હા?
મારે ડાયરેક્ટ મજા ખાવાનું છે.
તો હું તો દેખાય તાર.
તમે હો આવશો તો હું ખાય છે.
કશું નહીં, એમાં પાણી જવું છે તારે.
લાય ના બૈરા ધોકો મેલ્યો.
અલ્યા પેલો ભાઈ એમનો ધોકો જોયો છે?
એ ધોકામ છે નહીં.
આ લઈ ધોકો હેડ્યો હશે.
ફટફટ લા કાઢવા કરો ને થાય પછી.
કશું નહીં. અલ્યા જોડી છે છે તો રે આમ. આ ભિખારી ભીખ માગવા આવ્યો.
તો કોઈ દાવના જ છો તમે.
તો એટલે આ જોડે હલો કઈ હાલો યાર.
કદો બોલાય હવે?
એ અમાર જોડે આયા જો.
અને કોણ આયા છે? મહેમાન છે કોણ?
આ મહેમાન આયા, મુંબઈ થી આયા.
ચાલ.
આ મુંબઈ થી.
કોણ છે લે?
જાઓ જલા.
ઉભો થા.
છે તું?
ઉભો થા.
દેખાતું નહીં.
એ ખુશી બેસે.
કોણ છે? તો બારી કોણ છે?
એટલે ઓછી લાખ.
આ ઓનલાઈન ભિખારી.
મારા જ નહીં આયા?
હા.
થેલી લઈને આયા.
છેલ્લી લઈને આય. તું ઉભો થા.
કેમ?
ઉભો થા. એ ખુશી બેસ.
ના, ભિખારી સારો.
ઓનલાઈન ભિખારી આવે.
અરે તમે મોટા મેં હારે છો ને?
અલ્યા મારો ઉપયોગ આ.
પેટી બેન લે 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 આગો બે આગો ઉભો થા, ઉભો થા, ઉભો થા. આગો, ના ના, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલે આ શું છે આવું યાર?
લે, ભિખારી એમ તો મોટા બેહાડે તમે વળી યાર.
અલ્યા તો મારો ભીખ બતાવવા મને.
લાવો. હા, ફોન વાપરો યાર.
એવું છે.
પૈસા કેટલા ખાતા?
આ ભિખારી આવો ભિખારી.
આ ઓનલાઈન ભિખારી મારો છે.
ના આવો તારી.
એક તો જોડે આવી ગયો લે બીજો યાર.
એક તો કાલ મારા ઘેર આયો તો.
હા.
તાણ આમ તો ખવરાય રોટલો આલે, રોટલો ના લીધો.
અલ્યા હું તો કટકો રોટલો આલે જ લેતા.
કાકા, લે આપણો હમણાં તમે નાખી દો.
આ તો આ બધું લઈને ફરે પાછો.
ઓ તારી, આ તો બધું તૈયાર છે મારે તો મન.
હમણાં નાખી દો તમે હેડો.
આવું સારી.
તમે નાખી દો ને ખાલી આમાં.
તને ખબર પડે આવ્યું?
ઓવે, આ તો મારો ફોન પે છે.
હમ.
ઓવે, આમાં ખાતા પૈસા છે મારા ફોન પે.
એવું હે?
નાખવા કાઢો.
એટલે આ બધું લઈને જ રખડો છે હંગાથી.
પૈસા જ રખડવાનું ત્યાં જોવા મળે મારે ડાયરેક્ટ ફોન પે ખાતા.
ઓ તારી.
તાર
મને તો આવો તો
તમારે જબરું આયોજન કર્યું છે.
જબરું આયોજન લાગ્યું.
આ ધોકો કોના માટે લઈને ફરે?
અરે
આ તો આવો તો અમારે પણ છે 1000 રૂપિયા ભરતી દેવાનો તો.
હું તો બધા ચીટિંગ કરી દીધા તો બધા.
આ તો ચીટિંગો કરી.
કશું કોઈ 1000 રૂપિયા ભરની થતા.
આમ પામાં ગાડીઓ લાવી પણ દારૂ પી.
તારે ટોટિયા હમા છે ને?
નહીં, હવે એટલે તો ભીખ માગું.
હા.
કશું શરીરમાં આમું જ નહીં.
ચમું થયું?
તાર બે કિડનીઓ ફેલ છે મારે તો.
એવું?
તેમાં તો ભીખ માગું.
તો તાન તું જીવી ચેવી રીતે?
તારે તો જીવું એ તો લાખ થોડા નાખી દો.
તો કિડની બે બે થયા તો માણસ જીવે ના.
એ તો જીવું તારે, એ તો તારે એવું છે તારે.
અલ્યા જોડે આ તો જુઠ્ઠું બોલતા હોય લે આ.
હા?
તાણ.
એકાદી કિડની ચોક પેલી થાય.
હાલો ભાઈ, હાલો હાલો, હું જવાનું.
પણ તું
અલ્યા તું ચાલે ઘેર ચાલે યાર.
હોભળો કૃષ્ણબા.
હા.
તું બોલા.
અરે આ જોડે જોજો લ્યા.
અલ્યા ચમ ઊંઘ આવ્યો?
પૈસા નહીં આવતા યાર ચમ.
પેલું ધોકું લાવ ને જોડે એવા માટે હમણાં.
હું કહું અને ચમ લેબડા બોબડા બંધન આવે આવું ના ચાલે.
હા. ફૂલકઈ બોલાવું.
હલકાઈને બોલાવજો.
ફલકઈ બોલાવ દઈશ.
કોણ સલે આવું ફક્ત ફલકાય?
હું કહું? તું વાયકન ડાયરેક્ટ આવ્યો, બીજે કઈ ગયો તો?
બધાય જઈને આવ્યો.
તે
બધાને આલ્યા તા હાલું જ નહીં હાલતું.
કેટલા ના આલું તારે?
હા.
કેટલા કેટલા ઉઘરાયા હું સાચું બોલજી.
તમે એવાને જે હાલવા આલ્યા તમે હાલો છો.
કેટલા આલ્યા હું તો અહીંયા કઈ ત્યાં તો ખરા.
હા. જો 700 800 રૂપિયા આયા છે.
હા.
ઓહો.
હલો અંકુજી.
ઓયા.
ચલો હતા ઘેર હતા, તમારા ઘેર આવો ને. પેલો ઓનલાઈન ભિખારી આવ્યો છે મારો ઓળશ્યો.
ઓનલાઈન ભિખારી.
આ ધોકો બોકો લઈને આવ્યો તો ઘેરે આવ્યો તો? અલા, મારા ઘેર આવીને બેઠો, મારે શું મોત, મારે તો મોતા બે ગયો તો. આ જોડે બોલાયા હાલ. ઓવા હાલ બી આવજો તમે હો. જોડે.
હા, આ ઓનલાઈન ભિખારી ચાલ ને નીકળ્યા આ બધા.
શી ખબર મારો છે પેલા ફૂલકઈ કે મારા ઘેરે આવ્યો તો.
અને પેલા ભિખારી આવવાના હતા લ્યા, ચાલ બધા બધું.
આ તો હાલતું નહીં, નાટક બધા કરે.
એટલે એટલે તું જા જા લે આ.
એ ના તે 700-800 રૂપિયા બે,
હમણાં લેબડો બધી મારવું પડશે તને હમણાં.
આ બૈરા બધું પડશે હમણાં.
700-800 રૂપિયા આખો દાડો મજૂરી કરી દાણા પાડીએ છીએ.
તમે બોલ્યો,
તાણા.
ઓવે.
તમે બોલ્યો હું શાંતિ રાખો.
અને એ તાણા આયુ, આયુ તાણા આયુ શેતી.
તમે બોલ્યો હું પેલા કહું છું.
અને એ મારો ભાઈ સર,
તું
અને તમે આવી જાઓ ભાઈ, તમે હાલતા
તમે આલજો દે. હું તો કોઈને હાલતો જ નહીં રૂપિયો. હું તો દુકાન બુકાન ત્યાં કોક ઘેર ખાવાના ટાઈમ કોક આવે ને તો ખવડાવી દેવા બાકી.
તારે ખાવું ખાવું છે શાક રોટલી?
ખાવું નહીં, મારે ખાવું નહીં. એટલે હું ખાઈ ગયો લથમાં જઈ.
તો પૈસા તો નહીં.
તમે પૈસા દે, લથમાં જઈને ખાઈ ગયો.
જો જો આ તો પૈસા છે અને લોટમાં જઈને ખાઈ લે.
હા.
આ બધું તૈયાર માલ લઈને રખડે છે. ફોન વાળું પેલું ફોનમાં નાખવાના આવે ને પૈસા, એવું
હા, હા, એવું.
હાલો હાલો, હું ફટાફટ જાઉં, મારો ટાઈમ નહીં હજી તો.
કેટલી સુવિધા થઈ ગઈ ભિખારીઓ માટે.
તાણ બધા ગાડીઓ લઈને ફરી.
હા,
ચોકન ગાડી છે
અલે આ હા,
બધું હોય તમારા પાસે લ્યા.
યાર, તો આવે યાર, તો લઈને આવ્યો
એ તો આ ગાડી ની હાથ
એટલે જોડે આવી હેડ તો ના આવે.
એ તો નહીં આયેલો તું. આ ચશ્મા ને
યાર, તો જ આવતા ચશ્મા તો આ તો માજી લીધા,
ના
ખરા પાંચી
પેલા આગળથી માજી લીધા.
માગીને નહીં લીધા.
આ ફૂલકે છે ચલો રે શિખર.
આ કોણ છે આવું?
આમાં ભાઈ છે.
એ તમે છે
શિયા ભાઈ શિવડિયા હવે જેટલો બોલાવશે પણ
એ રહ્યા.
કાલ ભિખારી આયો તો તે બે પપ્પુ લઈ આવ્યો વેફર.
હા,
અરે હું તો બે પટકું રોટલો આવે તે આ
બરાબર.
હા, શું હો જોરાઈ બોલો.
ફૂલકે આવ.
આવો આવો સંજુભાઈ,
આનો ઘેર આયો તો ઓનલાઈન ભિખારી
એટલે આ તો
હા, એ મારા ઘેર આયા તો શું કરો છો?
લ્યો.
બેહો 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 બેહો
માર
હા, બે
બેહો, હવે લ્યો.
અને આ ધમકી આલા જોજો.
હા,
ફટાફટ બેસ.
કોણ શું કરશે?
મારે એ ધમકી આલી, પૈસા લઈ જવું કરવાનું.
શું કરશે ને
ઓલા ના લેબડે લેબડે બધી મારી હવે બીજું.
મને બે બોટલ ઠોકારો. હું કહું છું, સાચું કહું છું.
હા, જો કઈ ઈવન વાકડિયાવાળા વાળ ને શેરા જેવા પારસી અને બીજું જેવા દેખો તમે તો.
ફૂલકાઈ તું ધોકું પહેલા આવજો યાર.
બંધ થતું.
આ ફૂલકાઈ ધોકું પહેલા આવજો.
હા,
હું કહું તમે ગરમી ઓને કરી એટલે પૈસા આલી દીધા હતા.
આવું કરે એકલો ઘેર હતો ધોકું લઈને.
અરે હું એકલો ઘેર આવી રીતે પૈસા આલી દેવાના હોય ભિખારીઓ.
અલા પાછી યાર.
ઓય, વાત કહું,
હા,
હમણાં ખબર ને તને ધમકાય તો એકલો તો
એકલો તો પણ હવે ત્રણ જણા છે, ટેન્શન લઈએ ને તું.
તું કહેતો ના પાવ.
હા,
હું પણ પાડું એકલો ભેગો થાય મારે પાવ
ત્રણ જણા છે, લેબડો બધી મારશી પા.
હતા બોયા.
લા ફૂલકે ધોકું લાવો લે.
આજે હું ધોકું લાવો ને.
આવી રીતે પૈસા આલી દેવા હોય
લાવો લે.
ઓય
તમે યાર.
હા, ઉભો તો મારે.
લાવો લે. લાવ ધોકું લાવજો તે લાવજો હું છોડવાને બે.
કહું મને તો છે ને બે
ના ઓલે બોલ લાવ.
હા,
એટલે આ તો માણસ છે લે.
શું લે?
ઠોકો ઠોકો બે. હું કહું પેલું સ્કેનર કાઢો વહીથી, સ્કેનર કાઢો.
જેવો લાગે છે મારો છે.
જો આલો દાબી, આલો દાબી. ચાલે ઢોકળા હોય ઢોકળે
લા તું સ્કેનર બેનર લાય. લાય.
ઢોકળે
વાગવા આયા પાછા રે જો સ્કેનર બેનર લઈ
સ્કેનર કાઢી પૈસા પાછા. તાર ફોન પે ખાતું છે તમારે?
કના ના તો વેલા છે.
એ ના ચાલે.
અને
હા ભાઈ,
મારે 100 રૂપિયા લાય.
લાય.
તમારે કેટલા થાય હતા તમે?
100 રૂપિયા જ નાખ્યા હું. 100 રૂપિયા લાય.
બાજુ નહીં, કશું નહીં બાજુ ચોથી લાવો.
ગુજરાતી કાઢવાનું મારે.
તું સાચું બોલ, તારા શું તકલીફ છે? તો પૈસા પાછા અમે તને એવું નહીં, તને 100 રૂપિયા બીજા નાખીએ, પણ તકલીફ શું સાચું બોલ.
મારા કશું તકલીફ નહીં.
તો પછી એમને બધો બનાવશે.
આ તો મને આદત પડી જાય આવી બધી.
તને આદત પડી જાય.
એટલે આ મજૂરી કરી એવા છો તમે તો હજી કરે ને મજૂરી, અમારી જેટલી ઉંમર થાય ને એટલે તમે હેડી નહીં કહો.
પણ મને મજૂરી કરતા જોર આવે એટલે આ હારો ધંધો કરું.
આ તેમાં તારે જોડે.
તમારા પૈસા પાછા લઈ લો.
પૈસા લાવ તો
પૈસા પાછા લઈ લો. બનાવવાના ધંધા કરો સાહેબ.
કાઢજે તું કાઢજે.
તમે મને તો રોકડા આલ્યા.
હા, પૈસા કાઢ તું, પૈસા કાઢ.
રોકડા આલ્યા નહીં હોય.
હા, તો ફોન પે નંબર આવે તો નાખી દે તમારે જે હોય એ પેલું.
તાર ફોન જઈ ગયો.
ફોન જ નહીં.
તો ઇન્દમાં ડબલું લઈને ફરી સી.
હા, હું લે.
ખાતામાં
હા.
કના ખાતામાં જોઈ તાર?
કના ખાતામાં જોઈ?
પેલું બીજા
એ તો ફોન ઘેર મેલીને આવ્યો છે યાર.
હા, મારો ચીટર છો જોરાઈ.
કેટલા
હવે જવા દે લે.
100 રૂપિયા.
હવે પેલા બાપો આવતો નતું પાછો એકાંત.
ઉપર ઉપર એમ.
નહીં આવતો. હા.
લે ચશ્મા લેવાય દિયાલવાય જાય.
લે, હવે ચશ્મા.
જેવા જેવા ભિખારીઓ
તાણે લે પકડ.
બોલો.
હુકમ બોકડે હેડે આવે એકાંત.
મારે ધોકું.
લે તારું અમારું.
હાલ લે તો કોઈ તું હેડલાઈન કરજો હતી.
ચશ્મા લો કે.
ચશ્મા હું આલે જાય તાર આવી જા કે.
એક જ છે.
હોરે હેડ તું માર 100 રૂપિયા વસૂલ થઈ હતો.
લાવ કે હાલો.
અલે આ તું ઘેર
ઉપર હમણાં પેલા ભેગા થઈ જાય ને બધા છોકરા, તો મારી મારી હા ગાડી નાખી હમણાં.
અને તો ઉભો ના રહો પાછો.
તમે બે તો મારા કન.
અલે
આટલા જો ઉભો ના રહેતો તું. આ પહેલામાં જો ઉભો ના રહેતો. આ તને કીધું.
લે ભૂલકે એટલા પૈસા આવી ગયા તા.
લે યાર, હું કરે પણ જો નાટક કરતો તો એટલે આલી દીધા હું
હમણાં યાર. કરે યાર.
તમે યાર આવી રીતે પૈસા 100 રૂપિયા મફત આવે છે છોકરો રૂપિયા ના આવતા હોય ને તમે ભિખારી આ મજૂરી કરી એ વાત.
હા, હા, વાત આવશે પણ હવે હું જવું પડે તમે તાર હો.
હવે હું હમણાં મોડી એક ભિખારી આવ્યો તમારો.
એ ના, એ આપણો ગરીબ હતો.
હા, એ ભિખારી આયો તો એને હું બે પપ્પુ ખવડાવી દીધો બરાબર. તેવું કર્યું ખબર છે, બે પપ્પુ વિષ્ણુભા પાછો આલી દીધો પાછો.
હા, એ હારું.
ના હોપડો પાછો આલી દીધો.
તો હું એ એને તો હું ભૂષણ પહેરવા લીધો.
હા, એ હારું કરી
એ બરોબર. હા, તે બે પપ્પુ પાછો આલી દીધો અને 10 રૂપિયા માંગતો જ પાછો.
એવું એ?
તે એને એક વેપાર તોડી આલી આલી નહીં.
ના ના, બરાબર.
પૈસા ના લાવો તો રે, વાત સાચી છે.
ખવડાવી જેવું સારું એના કરતા.
ખવડાવી દેવાનું પાર્લે પાર્લે લઈ આલો પાર્લે તો બે આમ ભાગ કરીને આલી દેવાનું.
આપણે જોડે પૈસા લે તો ખબર આ રહ્યા હજી મારા આવશે દારૂ પીતો યાર.
દારૂ પીધો હોય ને આ તો રોજના 2-2 હજાર પાડે છે. આપણે 400-500 રૂપિયા કમાતા.
વાત સાચી.
તાણ.
લે હળો તાણ,
હું એ જઉં તાણ.
હારું, હું જઉં નહીં, આમાં પીવું.
ના, ના.
હા.
હા, મારું VS Official Group, હા.